રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારો UAN નંબર જાણવો હોય તો કઈ રીતે તમે જાણી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું આ વેબસાઇટ ઉપર ક્લિક કરી લઉં અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. અને પછી જેવી વેબસાઇટ ઓપન થઈ જાય એના પછી તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે online claims member account transfer ઉપર ક્લિક કરો એના પછી અલર્ટ તમને મોબાઈલમાં જોવા મળી જશે. એ આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે આ વેબસાઇટમાં નીચેની તરફમાં આવી જવાનું અને નીચેની તરફમાં નો your UAN ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ક્લિક કરો એના પછી તમારે તમારો મોબાઈલ નંબર અને નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી અને રિક્વેસ્ટ OTP ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર OTP આવી જશે. એ OTP તમારે એન્ટર કરી અને નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં વેલિડેટ OTP ઉપર ક્લિક કરી લેવાનું. એટલે OTP validation successful થઈ જશે. પછી તમારે ઓકે ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારું નામ આધાર કાર્ડમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે એન્ટર કરી અને પછી નીચેની તરફમાં સિલેક્ટ DOB ઉપર ક્લિક કરી અને તમારે મંથ સિલેક્ટ કરી લેવાનો અને પછી તમારે યર સિલેક્ટ કરી લેવાનું. જેવું તમે યર સિલેક્ટ કરો એના પછી તમારે ડેટ સિલેક્ટ કરી લેવાની. જેવી ડેટ સિલેક્ટ થઈ જાય એના પછી સિલેક્ટ DOBમાં તમારી ડેટ ઓફ બર્થ સિલેક્ટ થઈ જશે. અને પછી નીચેની તરફમાં આધાર સિલેક્ટ કરેલું છે એટલા માટે આપણે આધાર કાર્ડ નંબર એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી લેવાનો અને કેપ્ચા ના સમજાય તો રિફ્રેશ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે ફરીથી નવો કેપ્ચા આવે એ એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં શો my UAN ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમને તમારો UAN number જોવા મળી જશે. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારો UAN number જોઈ શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને મને કમેન્ટમાં જણાવજો. અને જો તમારા મિત્રોનું PF એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને UAN number ખબર ના હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ જોઈ લે.